ઈશ્વર ઉપર શ્રદ્ધા. એક નાના ગામની ઘણા વર્ષો પહેલાંની વાત છે. ત્યારે ડોક્ટરો મોટા શહેરમાં જ જોવા મળતા. નાના ગામ કે ગામડામાં લોકો બીમાર પડે ત્યારે વૈદ્ય પાસે જઈ ઈલાજ કરાવતા. આવા જ એક નાના ગામમાં એક જટાશંકર વૈદ્ય લોકોના દુઃખ દરદ મટાડતા. તેમના ઘરમાં આગળના રૂમમાં તે વૈદ્યપણું કરતા. ભગવાન ભોળાનાથ પ્રત્યે તેમને અતિ શ્રદ્ધા રહેતી. તેમની દેશી દવાની કોઈ ફિક્સ કિંમત નહીં. લોકો જે પૈસા આપે તે પ્રેમથી લઈ લે. ગામ લોકો પણ તેને ખૂબ માનપાન આપતા અને તેની દવાથી બધાને સારું પણ થઈ જતું. તેનો એક નિયમ હતો કે આજના દિવસ પૂરતા પૈસા આવી જાય પછી જે કોઈ દર્દી આવે તેને દવા ફ્રીમાં આપતા અને કહેતા, આજના દિવસ પૂરતું મને મારા ભોળાનાથે આપી દીધું, હવે મારે કાલની ચિંતા નથી. કાલ મારો નાથ મને જરૂર પૂરતું આપી જ દેશે. આવી તેને મહાદેવ ઉપરની શ્રદ્ધા. સવારે પૂજાપાઠ કરી દવાખાને આવે તે પહેલાં તેમના પત્ની તેમને એક ચિઠ્ઠી સંકેલીને આપે. તે ચિઠ્ઠી ખિસ્સામાં મૂકીને દવાખાને આવી ભગવાનના ફોટા પાસે મૂકીને ધૂપ દીવા કરી પછી ગાદી ઉપર બેસી તે ચિઠ્ઠી ખોલી વાંચે. ચિઠ્ઠીમાં તેની પત્નીએ ચાર પાંચ જરૂરી ચીજ વસ્તુનું લિસ્ટ બનાવ્યું હોય. ચોખા 2 દિવસ ચાલે એટલા જ છે. ખાંડ હવે થોડી જ છે. ઘી કાલે દીવા કરવામાં વપરાઈ ગયું છે. આવી બે ત્રણ દિવસે ચિઠ્ઠી આપે. વૈદ્ય ચિઠ્ઠી વાંચતા જાય અને સામે જોઈતી વસ્તુની કિંમત પણ લખતા જાય અને છેલ્લે બધાનો ટોટલ કરી પાછી સંકેલીને ભગવાન પાસે મૂકી દે. લોકો દવા લેવા આવે તે જે પૈસા આવે તેની જુદી યાદી રાખે. ટોટલ જેટલા રૂપિયા થઈ જાય પછી કોઈ દર્દી આવે તેની પાસેથી ફી ના લે. આ તેનો કાયમ નિયમ રહેતો. ભોળાનાથ પણ તેના આવા ભગત ઉપર ખૂબ પ્રસન્ન હોય તેમ તેની રોજની રોજીરોટી મેળવી જ દેતા. એક વખત બપોરના સમયે તે ગાદી ઉપર બેઠા હતા તે દરમ્યાન બે ભાઈઓ પોતાનું સ્કૂટર હાથેથી ચલાવીને નીકળ્યા. બહાર તડકો પણ ખૂબ જ હતો. સ્કૂટરમાં પંચર થયેલું હતું. પરસેવાથી પણ બંને રેજબેજ થઈ ગયેલા. દવાખાને પાસે આવી પંચર ક્યાં કરી આપશે તેવું વૈદ્યને કહ્યું. વૈદ્યે સરનામું બતાવ્યું એટલે એક ભાઈ પંચર કરાવવા નીકળ્યા. બીજા ભાઈને વૈદ્યે કહ્યું, આવો અંદર બેસો, પાણી પીવો. તે ભાઈ અંદર આવી ખુરશી પર આરામથી બેઠા. વૈદ્યે તેની 7-8 વર્ષની દીકરી પાસે અંદરથી પાણી મંગાવ્યું. ભાઈને શાંતિ થઈ.
તે દરમ્યાન બીજા એક બે દર્દી પણ આવેલા. તે જે કાંઈ પૈસા આપતા તે વૈદ્ય લઈને ખાનામાં મૂકી દે તે આ ભાઈ જોતા હતા. થોડી ઔપચારિક વાતો પછી તે બોલ્યા કે મારા લગ્નને 7 વરસ થયા પણ હજુ અમારે બાળક નથી થયું. આમ વાત કરતા હતા અને વૈદ્ય પણ તેની વાત સાંભળતા સાંભળતા એક પછી એક દવાની પડીકી વાળતા જાય. પડીકી બનાવીને તે ભાઈને આપતા કહે, લો આ આપની દવા. ભાઈ પણ વિચારમાં પડી ગયા. વૈદ્યે દરેક પડીકીની દવા કઈ કઈ રીતે લેવી તે વિસ્તારથી સમજાવ્યું અને કહ્યું કે આ 2 મહિનાની દવા છે. રોજ ભૂલ્યા વગર તમારા પત્નીને આપતા રહેજો. ભાઈએ પૈસાનું પૂછ્યું કે કેટલા રૂપિયા થયા? વૈદ્ય કહે, આ દવા હું આપણને ફ્રીમાં આપું છું, કારણ કે આજે મારે પૈસાની જેટલી જરૂર હતી તે થઈ ગઈ છે. કાલની ચિંતા હું કરતો નથી. આ મારો ભોળાનાથ કાલે મને આપી જ દેશે. આવા સંતોષી જીવી લેતા વૈદ્ય. મુદ્દાની વાત હવે જ કરવાની છે કે આ વૈદ્યની ભોળાનાથ ઉપર કેટલી અતૂટ શ્રદ્ધા છે. થોડીવારમાં બીજા ભાઈ પંચર કરાવીને આવી ગયા. વૈદ્યનો ખૂબ આભાર માની પગે લાગીને જતા રહ્યા. 13 વરસ પછી રોજની જેમ વૈદ્ય દવાખાને આવે તે પહેલાં તેની પત્ની ચિઠ્ઠી આપે તે સિલસિલા મુજબ વૈદ્ય ભોળાનાથ પાસે મૂકી દીધી. ધૂપ દીવા કરી ચિઠ્ઠી ઉઘાડી વાંચી ને પહેલીવાર મનમાં મૂંઝવણ થઈ. ચિઠ્ઠીમાં ફક્ત એક જ લીટી ધકી હતી કે દીકરીનું આણું કરિયાવર કરવાનું છે. વાંચીને ખાનામાં ના મૂકતા પાછી ભોળાનાથના ફોટા પાસે મૂકી દીધી. નસીબ જોગે બપોર સુધી એક પણ દર્દી ના આવ્યા. વૈદ્ય મનમાં ભોળાનાથનું સ્મરણ કરતા જાય, લાજ રાખજે ભોળાનાથ. સાંજના આશરે 4 વાગ્યાનો સમય હશે ત્યારે તેમના દવાખાને એક મોટર આવીને ઊભી રહી. તેમાંથી એક ભાઈ સફારી સૂટ પહેરેલા સજ્જન દવાખાનામાં આવ્યા. આવીને વૈદ્યની સામે ખુરશી ઉપર બેસી હાથ જોડી હર હર મહાદેવ કર્યા. વૈદ્ય કહે, બોલો શું તકલીફ છે? તે સજ્જન કહે, મને કંઈ નથી થયું દાદા. તો આપ જેના માટે દવા લેવા આવ્યા છો તેની વિગત આપો તો હું આપને પડીકી તૈયાર કરી આપું. સજ્જન કહે, એવી પણ કોઈ તકલીફ નથી દાદા. આપે મને ના ઓળખ્યા? ક્યાંથી ઓળખો? 13 વરસ પહેલાં તમારી પાસેથી હું મફતમાં દવા લઈ ગયેલો, યાદ છે આપને? વૈદ્ય કહે, હશે ભાઈ, આટલા વર્ષોનું મને હવે યાદ નથી. નજર પણ હવે ઝાંખી થઈ ગઈ છે.
એટલે ચહેરાથી પણ ઓળખાણ નથી પડતી. સજ્જન કહે, તે દિવસે મારા સ્કૂટરમાં પંચર હતું તે દરમ્યાન હું અહીં બેઠો હતો અને આપે મને 2 મહિનાની દવા મફતમાં આપેલી. વૈદ્ય કહે, હા, થોડું યાદ આવે છે. હવે તે વાતને તો ઘણા વરસ થઈ ગયા, કેટલાક ચોમાસા માથેથી પસાર થઈ ગયા. આપ પણ ઘણા બદલાઈ ગયા છો એટલે ઓળખી ના શક્યો. દાદા, આપની દવાથી અને દયાથી, ભોળાનાથની કૃપાથી મારે ત્યાં સંતાનમાં એક દીકરી થઈ જે અત્યારે 9 વરસની થઈ ગઈ છે. તમારી પાસેથી દવા લીધા પછી અમારે બંને જણાને અમેરિકા જવાના વિઝા મળી ગયા તેથી અમે ત્યાં જતા રહ્યા હતા. તેથી દીકરી આવ્યાના સમાચાર આપવા આવી નથી શક્યો, માફ કરજો. હું મારી દીકરીનું ઋણ ચૂકવવા આવ્યો છું. અહીં મારી ભાણેજના લગ્ન છે. બહેન તો ભગવાન પાસે જતી રહી છે તેથી ભાણીની જવાબદારી મેં ઉપાડી છે. ત્યાં અમેરિકામાં હું મહાદેવની કૃપાથી ખૂબ સુખી થયો છું. 2 દિવસ પહેલાં હું અહીં આવીને તપાસ કરી ગયો હતો કે તમારે પણ એક નાની દીકરી છે તે દિવસે તે પાણી લઈને આવી હતી. આજુબાજુ પૂછપરછ કરતાં જાણવા મળ્યું કે તે દીકરીના પણ થોડા વખત પછી લગ્ન થવાના છે. તમારી પરિસ્થિતિ જાણવા મળી કે આપ પણ દીકરીના લગ્ન બાબતે ચિંતિત છો. આપ કોઈ પાસે મદદ પણ માંગી ના શકો એટલે મેં વિચાર્યું કે મારી ભાણી માટે મેં કંઈ કરિયાવરની વસ્તુ ખરીદી તે બે બે જ ખરીદી છે. એક તમારી દીકરી માટે. પાછળ જ કરિયાવર ભરેલો ટેમ્પો ઊભો છે. તો મારી આપને વિનંતી છે કે તે આપ સ્વીકાર કરી મને ઋણમુક્ત કરો. આટલું બોલી તે સજ્જન દાદાના પગમાં પડી ગયા અને કહે કે આપ ના સ્વીકારો તો આપણને આ ભોળાનાથના સોગંદ છે દાદા, દયા કરો આટલી મારા ઉપર. વૈદ્ય એકધારું જોતા રહ્યા. આંખમાંથી અશ્રુની ધાર ચાલતી રહી. શું બોલવું તેની ખબર જ ના પડી. સજ્જનને ઊભા કરી બથમાં લઈ રોઈ પડ્યા. તરત હાથ પકડી મહાદેવના ફોટા સામે પ્રણામ કરી ચિઠ્ઠી ઉઘાડી સજ્જનના હાથમાં મૂકી. ચિઠ્ઠી વાંચી તે સજ્જનને પણ ભારે અચંબો થયો. લખ્યું હતું, દીકરીનું આણું કરવાનું છે. વાહ મારા ભોળાનાથ, તારી લીલા અપરંપાર છે. આટલું બોલી ફરી તે સજ્જનનો આભાર માની અને કહે, આપે મને મારા ભોળાનાથના સોગંદ આપી બાંધી દીધો.
હું આ મહાદેવની આજ્ઞા સમજી સ્વીકારું છું. આ જ સાચી ભક્તિ, સાચી ખરા હૃદયની શ્રદ્ધા. જેમ જટાશંકર વૈદ્યને ભોળાનાથ પ્રસન્ન થયા તેમ આપ બધાને પણ પ્રસન્ન થાય તેવી દેવાધિદેવને પ્રાર્થના. મહાદેવ ભોળા નથી પણ શ્રદ્ધાળુ ભોળા ભગતના નાથ છે એટલે જ ભોળાના નાથ ભોળાનાથ.